નકર મરી જાઉં મારા પ્રાણ ત્યાગી. આવું કેતા ને રોવે દરજીની આખલડી, એવું કેતા ને રોવે રામા માની આખલડી. ક્યારનો પોકાર કરી રહ્યો છું, પણ રામદેવજી મહારાજ મારો પોકાર નથી સુની રહ્યા. કદાચ એવું લાગે છે મને કે ઘોડો દેવા ગયો ને અરે રામદેવજી મહારાજે જે મને શબ્દ કીધા ને કે દરજી, તને સંકટ કે વિપત પડે ત્યારે તું મને યાદ કરજે, હું તારી વારે આવીશ. પણ આ તો રાજના કુંવર, એને પ્રજાની શું પડી હોય? અરે પીરજી, હું મારી ભૂલની ભૂલની ક્ષમા માંગુ છું. મેં કરેલી ભૂલનું પ્રાયશ્ચિત કરવા માંગુ છું કે તારો ઘોડીલો સીવાની અંદર જે કાપડ આવ્યું હતું ને એની અંદર આ દરજીએ એની પત્ની અને એના બાળકની વાત માની અને કપટ કરી છે. પણ પીરજી, મેં તને પોકાર કર્યો ને એ પીરજી, મારો જીવ બચાવવા હું પોકાર નથી કરતો, પણ પણ તારી સામે તારા કાપડની અંદર જે મેં અપરાધ કર્યો છે ને એની ક્ષમા મને મળી જાય ને તો પછી આ દરજી અંજો પોકણ ઘટના આ જેલની અંદર પોતાનું માથું પટકી પટકી અરે પોતાનો જીવ કાઢવા પણ તૈયાર છે. રામદેવજી મહારાજ, એક વાર મારા નાથ ખરેખર જો એક રાજપૂતના દીકરાએ મને વચન આપ્યું હોય ને અને અખિલ બ્રહ્માંડનો નાથ અજમલજીના આંગણે રમવા આવ્યો હોય, જાગતું પીરાણું પૂજાતું હોય, તો પછી છેલ્લો પોકાર કરી લઉં છું મારા નાથ. તો આપેલા વચન આવીને ઉભો રહીશ ને તો તારી પાસે ખાલી હું ક્ષમા માંગીશ. તું માફ કરતો ભલે અને ના કરતો ભલે, પણ આ જેલની અંદર આજ દરજી પોતાનું માથું પટકી પટકીને પોતાના પ્રાણ જરૂર ત્યાગી દે, કારણ કે મારી ભૂલ છે, હું સ્વીકારું છું અને એનું પરિણામ ભોગવવા પણ હું તૈયાર છું રામદેવજી મહારાજ. પણ મારે તો ખાલી એ જોવું છે કે જગતની મારી પાસે જેના નામના નેજા ફરકે છે, તે રણુજામાં આપોઆપ પૂજાય છે, એ રામદેવજી મહારાજ વચનનો પાકો છે કે પછી ખોટા વચન આપી અને ભક્તો પાસે ફરી જાય છે. રામદેવજી મહારાજ, છેલ્લો પુકાર જો કરું છું મારા વાલા, જો મારો અંતરનો નાથ તારા સુધી પહોંચે તો લીલના ઘોડલે ચડી અને મને દર્શન દેવા આવજે મારા નાથ. નકળંગની.
તારા પરચાનો પાર નથી, રામા તારા પરચાના જગમાં પાર નથી. અને તું તો વચને આવી ઊભો રે. પણ જોજે જોજે મારા ભાલાવાળા, અરે રે આ જગત મને જગવલો દે.